ગઈકાલે વડોદરા શહેરમાં વરસેલા બાર ઇંચ જેટલા વરસાદે શહેરની હાલત કફોડી કરી નાખી છે. શહેરના રસ્તાઓ પરથી જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તો શહેરના અનેક ઘરો પણ પાણીમાં ગરકાવ થયા છે. બંગલોથી લઈને ઝૂંપડા બધું જ પાણીમાં ડૂબેલું જોવા મળ્યું. તો વિશ્વામિત્રી નદીની સપાટી ચોત્રીસ ફૂટે પહોંચતા લોકોની ચિંતા બમણી થઈ ગઈ છે.
વડોદરામાં ગતરોજ વરસેલા બાર ઇંચે તબાહી મચાવી છે, ત્યારે આપ દ્રશ્યો જોઈ શકો છો. એરપોર્ટ સર્કલ બહારથી જે ખોડિયારનગર તરફ જતો રસ્તો છે, ગટરો પણ ઉભરાઈ રહી છે. એટલી માત્રામાં પાણી છે તે શહેરમાં ફરી વળ્યા છે.
તો સયાજી હોસ્પિટલની બહાર પાણી ભરાતા દર્દીઓને હેરાન થવાનો વારો આવ્યો.
અમે હાલ પહોંચ્યા છીએ સયાજી હોસ્પિટલના ગેટ પાસે, જ્યાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે. આપને બતાવીએ કે જે કાલાઘોડાથી સયાજી હોસ્પિટલ તરફનો રસ્તો છે, આ સમગ્ર રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ રસ્તો ગઈકાલે ખુલ્લો હતો, પરંતુ રાત્રિ દરમિયાન આ રોડ પર પાણી ફરી વળ્યા છે.
શહેરમાં અનેક જગ્યાએ ઘરોમાં છેક અંદર સુધી પાણી ભરાઈ ગયા છે, જેથી લોકોએ આખી રાત જાગવાનો વારો આવ્યો.
રાત્રે લગભગ સમજો કે આખી રાત જ જાગ્યા છે. હા, પતરા પર છાપરા પર બેસીને.
તો ઘણા લોકોને તો આજ સવારની ચા પણ નસીબ નથી થઈ, કારણ કે પાણી ભરાઈ જતા દુકાનો બંધ હોવાથી દૂધ પણ નથી મળી રહ્યું.
દૂધ લેવા માટે ફરી ફરીને સવારનો થાકી ગયો, કંઈ દૂધ જ નહીં મળતો. એટલે છેલ્લે દૂધ લેવા માટે કોઈએ કીધું અહીં મળે છે તો અહીં લેવા આવ્યો. ત્રણ ચાર કિલોમીટરથી આવ્યો છું.
દુકાનોમાં પાણી ભરાઈ જવાને કારણે વેપારીઓને ભારે નુકસાન પહોંચ્યું છે.
કાલે બહુ પાણી હતું, દુકાનોમાં પાણી આવી ગયું હતું, પાછળથી કચરો બહુ આવી ગયો હતો. ચાર ચાર પાંચ ફૂટ પાંચ પાંચ ફૂટ પાણી હતું, કમર સુધી પાણી હતું.
તો લોકો વાહનો બંધ થઈ જતા તેને રસ્તા વચ્ચે જ મૂકીને ઘરે ભાગ્યા હતા.
વાહનોની જે કતારો છે, ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, તમામ જે વાહનો છે, હાલમાં આપને બતાવીશ કે જે વાહનો છે તે રોડ પર જ બંધ થતાં તેઓ અહીંયા મૂકીને ચાલ્યા ગયા છે.
હજુ પણ આગામી ત્રણ દિવસ ભારે વરસાદની શક્યતા છે. જો હજુ આવી જ રીતે વરસાદ વરસતો રહ્યો તો લોકો ભારે મુશ્કેલીમાં મુકાઈ શકે છે. વડોદરાથી રોહિત ચાવડા અને ધવલ ચૌધરીનો report.
Share and download કરો Divya Bhaskar app.